તો ભાઈ મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે પહેલગામની અંદર ને તમે પાછળ જોવો ને, સરસ મજાના પહેલગામના પહાડો છે. હવે અહીંયા પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે ઘણી બધી જગ્યાએ જવાનું છે. અહીંયા આમ તો ઘણા બધા પોઈન્ટ વિઝિટ કરવા માટે છે, પણ મેન છ પોઈન્ટ છે, જેમાં ત્રણ પોઈન્ટ ઉપર તમારે ઘોડા સવારી કરીને જવું પડે અને ત્રણ પોઈન્ટમાં તમારે ગાડી સવારી કરીને જવું પડે. એટલે આપણે નક્કી એવું કર્યું છે કે જ્યાં ગાડી જાય ને ત્યાં આપણે જવું. મતલબ આરુ વેલી, બેતાબ વેલી અને ચંદનવાડી, આ ત્રણ જગ્યાએ આપણે જવાના છીએ ગાડીમાં. હવે ગાડી કરવા ગયા છે અહીંયા ગાડીમાં
કારણ કે અહીંયા આપણી છે ને, આપણી ગાડી ચાલે જ નહીં ટાવેરાને.
આપણે ન ચાલે, આપણે કરવી પડે. અને અહીંયા એ લોકોનું એક યુનિયન છે, એટલે એમાં તમારે જે તમારે ગાડી જોઈતી હોય ને, ટવેરાથી લઈને ઇનોવા અને સુમો અને ડિઝાયર ને ઘણી બધી ગાડીઓ છે, એમાં તમે જે સિલેક્ટ કરો એ પ્રમાણે પૈસા છે. આપણે કરવી પડશે ઇનોવા યા ટવેરા, કારણ કે આપણે સત્તર લોકો છીએ એટલે ટવેરા કરીએ ને તો જ મેળ પડશે. અને ઇનોવામાં આ લોકો શું કે ફિક્સ હોય કે સાત સીટ હોય તો સાત જ જણા બેસાડે, એક્સ્ટ્રા કોઈ બેસાડે નહીં બેસાડે.
નાનું છોકરું ન લે.
એટલે અમારે ટવેરા જ કરવી પડશે. તો ટાવેરાના લગભગ કંઈક ત્રેવીસો રૂપિયા થાય છે અને ઇનોવાના સત્તાવીસો રૂપિયા થાય છે. હવે અમારી ભાઈ ટીમ તો ગઈ છે ગાડી લેવા, કઈ ગાડી લઈને આવે ખબર નહીં. ઓય, તમે એની વાટ જોવો છો?
ગાડીની વાત જોઈએ છે.
હાલો ભાઈ, ગાડીની વાટ જોવે છે. હમણાં જઈ અને આવે. અને અહીંયા પાછળ એક સરસ મજાની નદી છે, જબરજસ્ત નદી. અને જે લોકો અમરનાથ યાત્રા કરવા જાય છે ને એનું અહીંયાથી પણ શરૂઆત થાય. એટલે આ એનું ફર્સ્ટ પોઈન્ટ છે પહેલગામ એમ. અને બીજું એક, હા પ્લીઝ પ્લીઝ આવી જાઓ. હાલો, અમારા મિત્ર મળી ગયા છે, આવી આવી જાઓ, સેલ્ફી લઈએ. હા, તમને બ્લોગમાં લઈ લેજો.
બ્લોગ જ ચાલુ.
જો અહીંયા લઈ છે, અહીંયા ફોટો લઈ છે. ચાલો, છે ને આખું ટેક્સી સ્ટેન્ડ છે અને આખું અહીંયા બજાર છે બધી. અહીંયા ખરીદીની બધી ઘણી બધી વસ્તુ મળે અને બહુ બધું સારું સારું મળે. અને નાસ્તો કર્યા ને પંજાબી, બહુ મજા આવી ગઈ. આલુ પરોઠા અને દહીં ને છોલે પૂરી ને મજા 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 આવી ગઈ. એ અમે આગળ પંજાબી રસોઈ કરીને છે છેલ્લે ત્યાં અમે કર્યું અને ખરેખર બહુ મજા આવી. પ્યોર ઓથેન્ટિક પંજાબી ટેસ્ટ હતો. બતાવી દઉં, આવી રીતના સરસ સરસ મજાના બધા પહાડો છે અહીંયા ફરતી કોર. આ પહેલગામ જો, આમ જો અહીંયા આખે આખો આપણે અલગ અલગ જગ્યાએ જવાનું છે હમણાં. નજારા એક નંબર છે જો બધા ગ્લેશિયર ઉપર. નજારામાં તો ભાઈ કાશ્મીરમાં કાંઈ ન ઘટે, તમે જ્યાં તમારી આંખ લઈ જાઓ ને ત્યાં નજારા છે. એટલે હવે શું થાય જોઈએ છીએ. આનું ટેક્સી સ્ટેન્ડ છે, એટલે તમારે જે બુકિંગ કરવાના આવે ને ગાડીઓ બાડીઓ અહીંયાથી બુકિંગ કરવાની. અને આ બધી જ જગ્યાઓ છે મેન ટૂરમાં લઈ જાય. અચ્છા ચલો, કચ્છમાંથી ભાઈ અમારા મિત્રો મળી ગયા છે. હાય કર દો બધાને એકવાર. અહીંયા આવી રીતના તમારે જે સાઇટ સીન કરવો હોય ને તો એ પ્રમાણે બધા અલગ અલગ પ્રાઇઝીસ છે.
આ ફિક્સ રેટ છે. અને આપણે જવાના છીએ એ અહીંયા આરુ વેલી, આ ચંદનવાડી અને બેતાબ વેલી, આપણે અહીંયા જવાના છીએ. એટલે આવી રીતના બધા રેટ છે, તમે જઈ શકો છો. બાકી આવું પણ છે. જો આ તમે જે આ લઈયો ને બે નંબરવાળું, તેમાં ફિક્સ ટાઈમિંગ આવે આવી રીતના કે ભાઈ તમારે દર સ્પોટ ઉપર એક કલાક ઊભી રહી, વધારે થાય તો પછી તમારે ચારસો રૂપિયા એક્સ્ટ્રા, એવી રીતના. તો ભાઈ આ ચંદનવાડી આવી ગયા. અહીંયા પણ અમારા મિત્ર છે અને તમને પહેલાં ચંદનવાડીનો નજારો બતાવી દઉં. આવું કંઈક ચંદનવાડી છે. અહીંયા સરસ મજાની જાય છે નદી. અહીંયા ઉપર પણ થોડો બરફ છે. અહીંયા બધા બરફમાં ટુરિસ્ટ બધા રમે છે. બરાબર, પેલા સેલ્ફી લઈ લઈએ.
અને અમે આમના બહુ જ મોટા ફેન છે.
Thank you, thank you, thank you,
અમે એના એક પણ રીલ, એક પણ સ્ટોરી સાંભળ્યા વગર રહેતા નથી.
Thank you. આવો ને આવો પ્રેમ રાખજો.
ખૂબ જ એન્ટરટેનિંગ, એકદમ એન્ટરટેનિંગ અને જલસાની જલસાની લાઈફ જીએ છે ભાઈ, જલસાની લાઈફ.
જોવા જઈએ ને તો આ ચંદનવાડી આમ એવી બધી કંઈ આમ બહુ ખાસ જગ્યા ન કહેવાય. આમ સુંદર જગ્યા છે, પણ આનાથી સુંદર સુંદર જગ્યાઓ ઓલરેડી અહીંયા છે. અહીંયા જો બરફ છે, પણ થોડોક શું કહેવાય, ડસ્ટવાળો બરફ છે. અહીંયા બધા ટુરિસ્ટ મજા મજા કરે છે. અહીંયા સરસ મજાનું નદી ઝરણું જે કયો એ જાય છે.
ઝૂલા ઝૂલા અહીંયા મસ્ત આવશે રાતે.
અને અહીંયા તમે જુઓ ભાઈ, ઘોડા ચરે છે.
અહીંયા ખાલી આ એક બહુ મસ્ત છે કિનારે.
ઇન શોર્ટ મોજે મોજ છે. અહીંયાથી જવાના છીએ બેતાબવાડી. કાશ્મીરમાં ભાઈ વરસાદ પડ્યો, ધમ ધોકાર વરસાદ આવી ગયો ભાઈ. જોઈ લો કાશ્મીરનો વરસાદ જોઈ લીધો ભાઈ. જો બધા હકલવા માંડ્યા, બધા ભાગમ ભાગ થઈ ગઈ. અહીંયા જો આ બધી વસ્તુ અહીંયા બધી મળે, એના સ્ટોલ હોય, તમારે જોઈતું હોય ને આમાંથી કંઈ પણ તો લઈ શકો છો. અહીંયા આવી બધી વસ્તુ તમને બહુ બધી મળી હતી. અને અખરોટ તો અઢીસો ત્રણસો અઢીસો રૂપિયા તમને કિલો મળી જાય. ભાઈ પહોંચી ગયા છીએ બેતાબ વેલીમાં. અહીંયા ટિકિટ કાઉન્ટર છે. ઝીરોથી સોરી છ થી બાર વર્ષના પચાસ રૂપિયા, એડલ્ટના સો રૂપિયા. ટિકિટ લઈ લીધી, હવે જઈએ છીએ બેતાબ વેલી. આપણે સની દેઓલ અને અમૃતા સિંહનું પિક્ચર હતું ને બેતાબ, એનું શૂટિંગ અહીંયા થયું હતું, ત્યારથી આ જગ્યાનું નામ બેતાબ વેલી પડી ગયું છે. અને છે નજારા એકદમ ખૂબસૂરત, એક નંબર
અહીંયા મસ્ત મજા આવે.
એમ. ચંદનવાડી બહુ ઠીક ઠીક છે એમ, પણ બેતાબ વેલી એક નંબર જગ્યા છે એમ. એટલે તમે ગમે ત્યારે ટૂરમાં આવો ને, અને જો અમરનાથજીની યાત્રા અહીંયાથી અહીંયાથી પણ જાય. એટલે બેતાબવાડીમાં છે ને વધારે ટાઈમ સ્પેન્ડ કરવું ચંદનવાડી કરતા, મજા આવશે. જો આ સરસ મજાની રિવર જાય છે ભાઈ, એક નંબર રિવર, ચારે સાઈડ આમ નજારા નજારા નજારા. ઓ વાલી મજા.
બહુ મજા, બહુ મસ્ત છે.
બકરું છે, ઘેટું છે, શું છે ખબર નહીં, પણ બહુ બ્યુટીફુલ છે. સમજો, બે ગ્રુપ છે ને વિખૂટા પડી ગયા હતા, કારણ કે ગાડીઓ હતી ત્રણ. દોઢ બે કલાક પછી અમારું બધું ગ્રુપ હતું બધું ભાઈ મળ્યું છે. તો યાર બધું ગ્રુપ બેતાબવાડીથી નીકળ્યા, પણ અહીંયા ટ્રાફિક જરાક થોડુંક જામ થઈ ગયું છે, કારણ કે ઉપર નાઇન્ટી ડિગ્રી જે ટર્ન છે ને, એ ટર્ન ત્યાં ખાલી ગાડીને વળાંક વળવામાં જરાક તકલીફ પડે છે. બાકી આમ ટ્રાફિક નથી, ખાલી આ વળાંક બરાબર વળાતો નથી ને એમાં જરાક ઊભું રહેવું પડે છે. આ ગાડી કાંઈ નહીં, હવે હમણાં પૂરું થઈ જાય. આ સાઈડ બધું ચાલુ થઈ ગયું છે. બાકી વ્યૂઝની તો ભાઈ અહીંયા ભરમાર છે ભાઈ, જે આ બધું છે અહીંયા વ્યૂઝ તો તમે જોવો એટલે એક જો અને એક ભૂલ, એવા બધા વ્યૂઝ છે ભાઈ. ફરાઈ ભરાઈ ગયું ને અત્યારે આપણે પહેલગામની માર્કેટમાં બધી ખરીદી કરીએ છીએ. અહીંયા બધી ભાઈ ફિક્સ રેટ છે, કંઈ એમ તેમ નહીં. અમારા બધાના અહીંયા અમારા બધાના ખીચા ખાલી થાય છે, આ બધું લે છે.
તું કયું લેશે? કોની હાટું?
અને અહીંયા તમે જોવો ને તો બધી આઈટમ્સ બધી મળે છે.
કયો કલર છે? જો આ જોવો ને, જો આ
શું જોવું બોલ? હા, કેટલાનું છે આ?
જેટલાનું હોય એટલાનું, એવું નહીં પૂછવાનું. કલર ગમ્યો કે નહીં ગયો, એકદમ ન્યૂ છે.
હા, બહુ સરસ, ચાલો લઈ લો.
ઓકે, હું એક જ લઈશ,
और सर जी ये कितने का है सर जी? वो कितने का है ભાઈ?
નહીં બોલવું.
એકસો બીસ का. ચલો ઓકે ડન છે, ચલો લઈ લો. આપણે પૂછવું પડે હું, હા પૈસા દેવા દે. બાકી સરસ સરસ મજાના બેગ્સ ને એવું બધું મળે છે.
સાચું કરી દેવો.
તો બેગ્સ બધા બહુ સરસ સરસ છે.
ચાલો આ થઈ.
અહીંયા જો આ બધા રીતના ડ્રેસીસ આ બધી રીતનું મળે, પણ થોડું મોંઘું છે અહીંયા. અને અહીંયા ભાઈ વાદીઓ જોવો તમે, કાંઈ ન ઘટે એટલે કાંઈ ન ઘટે. અને અહીંયા નીચે રિવર છે, નીચે રિવર, ત્યાં હમણાં જવું છે. અને અહીંયા છે આ પહેલગામ માર્કેટ. એટલે આ બધા હવે શોપિંગ કરે છે. આખી અહીંયા બજાર છે, આખી આખી આ બહુ લાંબી બજાર છે ઠેઠ સુધી આમ. તો આ બધા થોડેક શોપિંગ કરીને આવે પછી આપણે આગળ જઈ.
ભાઈ, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે અમારું અહીંયા સ્ટ્રીટ શોપિંગ ચાલુ જ છે હજી.
થઈ રહી બોલે.
જો સરસ મજાનો આખો ડ્રેસ છે.
જો, આ થઈ રહી મને.
અહીંયા બધા ડ્રેસ ને પર્સીસ ને બધું મળે છે અમારે અહીંયા.
આ કોનું છે?
એનું પછી અત્યારે ખુશનુમા વાતાવરણ થઈ ગયું જોરદાર અને ઉપર અહીંયા સ્નોફોલ થાય છે. ભાઈ, અહીંયા નદી કિનારે બેઠા, સરસ મજાના
થોડુંક આમ થઈ ગયું, એનો રૂટ આમ થઈ ગયો, તો આપણે બધા અલગ અલગ
નજારાની કોઈ કમી નથી. આ બાજુ માર્કેટ છે,
અહીંયા આવીને આપણે બધું
આ બાજુ માર્કેટ છે, આ બાજુ અમારે તો હાવ બધા બેઠા છે.
આપણી
એ મોજે મોજ, અમારી સિવાય અહીંયા કોઈ ન મળે. અરે આમ તો
એવું છે ને, બીજું કોણ?
બહુ ઠંડી છે,
ધુવાડા જાય છે મોઢામાંથી, પણ મજા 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 આવે છે એમ. મજા મજા મોજે મોજ. ભાઈ, તારે વાલી.
ફૂલ મોજ.
તમે વાપી ગયા છો?
ઠંડી ઠંડી છે ને, જો પાણી કડકડે, ખડખડાટ પાણી જાય.
<laughs> અને ઉપર તો ગ્લેશિયર.
જો બોલી.